कच्छ जिला कांग्रेस समिति द्वारा गुजरात प्रदेश कांग्रेस समिति नवनियुक्त नो स्वागत कर प्रसंगे जिला कांग्रेस समिति पूर्व अध्यक्ष यजुवेन्द्र सिंह जाडेजाए कच्छ जिला कांग्रेस समिति आगे होदेदारो

ઉમારા રાષ્ટ્રીય નેતૃત્વ ખરગેજી આદરણીય સોનિયાજી આદિન રાહુલજી અમારો પ્રદેશ પ્રમુખ સક્તિશingh ગોહિલ સાહેબ અને અમિતભાઈ ચાવડા એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને પ્રમુખ તરીકે આની જવાબદારી સંભાળી આપી અને સાથે સાથે અમારા જજવન્દ્રસિંહભાઈ જેનો સમયગાળો પૂરો થઈ ગયો છે અમે સાથે મળીને ખૂબ કામ કર્યું અને એમનો પર સહકાર અમને હંમેશા અમે સાથે રહી અને સહકારથી કામ કરેલી આ રીતે સમગ્ર કચ્છમાં તમામ કાર્યકરો તમામ હોદ્દેદારોને સાથે રાખી અને કચ્છમાં કોંગ્રેસ કેવી રીતે મજબૂત બને કોંગ્રેસનું સંગઠન વધારે વધારે કાર્યરત બને એના માટે અમે પૂરેપૂરા પ્રયાસો કરીશું કચ્છમાં ઘણા બધા પ્રશ્નો છે પ્રશ્ન પ્રાણ પ્રશ્નો જેમાં મુખ્ય પાણી હોય શિક્ષણ હોય આરોગ્ય હોય એના માટે જે ગંભીર પરિસ્થિતિ છે તો અમે લોકોનો અવાજ બની અને સરકારના સુધી યાને લોકોનો અવાજ પોચે એના માટે અમે પૂરી પૂરા પ્રયાસો કરીશું તેનાથી વધારે કચ્છમાં કાયદો ને વ્યવસ્થાની જે પરિસ્થિતિ ગંભીર છે આપણે સૌ જાણી છે કચ્છમાં તરત સમગ્ર ગુજરાતમાં વધારમ વધારે જે દારૂ વેચાતો હોય તો આ કચ્છ જિલ્લામાં સરહદી જિલ્લામાં વેચાય છે વધારમ વધારે ડ્રગ્સ ના રવાડે જો જુવાનો ચડ્યા હોય તો આ ભાજપ સરકારની નિષ્ફળતા છે જેનો અવાજ અમે બની અને સરકાર સુધી આ વાત અમે પહોંચાડીશું એનાથી વધારે અનેક પ્રશ્નો કચ્છના છે કચ્છ મોટો વિસ્તાર છે આપણે સૌ જાણીએ છીએ કે આડેસરતે કરીને લખપત સુધી અને એમાં અનેક સમસ્યાઓ છે અમુક પ્રશ્નો છે ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નો તો ખેડૂતોના પ્રશ્નોને લઈ પણ અને જે સમસ્યાઓ છે એને પણ અમે દૂર થાય એના માટે પૂરેપૂરા પ્રયાસો કરીશું ખેડૂતોને મરતો ખાતર કે દવા આજે આપણે ખાતર છે ઈ કંપનીઓમાં ફેક્ટરીઓમાં પહોંચી જાય છે અવારનવાર આપણે પકડાય પણ છે તો આ સરકાર ના કાન આવડી અને ખેડૂતો માટે કામ કરી છો ભ્રષ્ટાચારે તો માજા મૂકી છે આજે કસમાં જેટલો ભ્રષ્ટાચાર થાય છે પહેલા એમ એમ માનતા આપણે કે અધિકારીઓ કસમાં આવે એટલે એને સજા થઈ છે એવું માનતા હતા અને આજે બદલી ગયો છે સમય અત્યારે અધિકારીઓ કચ માટે આવવા માટે પરાપરી કરે છે અને એનું મુખ્ય જે કારણ હોય તો માત્રને માત્ર ભ્રષ્ટાચાર કોઈ પર કામ પૈસા વગર થતું નથી ઉદ્યોગપતિઓનું કામ થાય છે પૂંજીપતિઓનું કામ થાય છે આમ આદમીને કોઈ કામ થતા નથી અને આ दारूની જે મે તમને વાત કરી કે दारू કે ડ્રક્સ કે અહીંયા કરી બેફામ બન્યા છે ખલીજ માફિયાઓ છે આપણે જોઈ રહ્યા છીએ કે ખનીજો ખનીજ છે ખનીજ માફિયાઓ એ આપણો ખનીજ લૂટી રહ્યા છે ઓવરલોડ ગાડીઓ છે બેફામ બન્યો છે તો ખૂબ અત્યારે આ પરિસ્થિતિ ખરાબ છે ને એનું મુખ્ય કારણ હોય તો એટલું છે કે અહીંયાના જે પદાધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના છે એ હપ્તાઓ લઈ અને ઠેટ રાજ્યના કમલમ કાર્યાલય સુધી આ હપ્તાઓ પહોંચે છે એટલે બધાય આખાડા કાન કરે છે આવા લોકોની સાવરે છે તો લોકોનો आवाज બની અને જે અહીંયા કરીને કામ કરવા માંગીએ છે અને ખાસ કરીને આ આવનારી સ્થાનિક સવરણી ચૂટણીઓ છે નગરપાલિકા હોય તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય એના માટે અમારે પાસે 8-9 મહિનાનો ટાઈમ છે અમે લોકોની વચ્ચે જશું એવા જુવાનોને અમે આગ્રહ કરીશું કે આવનારા સમયમાં આ સ્થાનિક સૌરાની સંસ્થાઓમાં કોંગ્રેસની સત્તા આવે અને નાનામાં નાના ગરીબમાં ગરીબ માણસ સેવારાના વિસ્તારના માનવી સુધે લોકોને લાભ મળે એના માટે અમે કામ કરીશું અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે નગરપાલિકા હોય તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય भाजपा ની સત્તા છે પણ એના કોઈ પદાધિકારીનું કંઈ ઉપજતું નથી આપડે ડીડીઓ હોય ટીડીઓ હોય કે ચીફ ઓફિસર હોય ઈ પ્રમુખના સક્રિય તરીકેને કામ કરવાનું છે પણ અત્યારે ઈ બોસ તરીકે કામ કરે છે એના આદેશ મુજબ નીચે પદાધિકારીઓ ના કામો થાય છે એટલે પદાધિકારીઓને કોઈ સાંભળવા વાળું નથી એવી ફરિયાદો અમારી પાસે પણ આ ભાજપના જ ચુટાયલા લોકો કરી રહ્યા છે તો આ વાત અમે આવનારા સમયમાં ન થાય અને લોકોની સત્તા આવે લોકોના કામો થાય એના માટે થઈ અને સારા સારા જુવાનો આગળ આવે શિક્ષકોની અહીંયા ખૂબ ઘટ છે આપણે અમારું પ્રવેશ ઉત્સવ અહીંયા કરે કરવા મુખ્યમંત્રી આવી રહ્યા છે અને આપણે કચ્છ અષાઢી બીજ એ આપણું કચ્છનું નવું વર્ષ છે આખા ગુજરાતમાં કોઈ એવો જિલ્લો ન હોય કે જ્યાં એમનો નવું વર્ષ ઉજવાતું હોય પણ આપા કચ્છમાં નવું વર્ષ છે આકુ અસ્મિતા છે આપણી ગૌરવ છે આપણો રાજા સિંહના વખતથી અષાઢી બીજ ઉજવાય છે જે આ સરકારી અત્યારે અષાઢી બીજની રજા પર રદ કરી નાખી છે તો અમે આ સરકારને કહેવા માંગીએ છીએ કે કસની અસ્મિતા ભૂસ્વા તમને નઈ દે તમે અષાઢી બીજને સિવાય કોઈ બીજો દિવસ છે તમે આરા પરવેશ ઉત્સવ કરો એક દિવસ આગર પાછળ થાય એમાં શું ફરક પડવાનો છે અને બીજી વાત કે શિક્ષકોની જે ઘટ છે જેના કારણે આપણો શિક્ષણ ખૂબ કસિલાનો નબરો છે જુવાનો એટલા માટે જ મેરિટ લિસ્ટમાં આવી શકતા નથી તો આ શિક્ષણની શિક્ષકોની જે સમસ્યાઓ હોય એને દૂર કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી જારે કચ્છમાં આવી રહ્યા છે ત્યારે અમે કોંગ્રેસ પક્ષ એમની પાસે જે સમય પર માંગવારા છે અમને સમય આપે અને સાચી પરિસ્થિતિ સાચી જે ચિતાર છે કચ્છનો એ મહાન્ય મુખ્યમંત્રી શ્રી પાસે મૂકવા માંગીએ છે તો અમે કલેક્ટર સાહેબને પર કેવા માંગીએ છે કે અમને 15 20 મિનિટનો સમય મુખ્યમંત્રી શ્રીનો લઈ આપો એટલે જેથી અમે કચ્છની જે સમસ્યાઓ છે કશની જે તકલીફો છે ખાસ કરીને શિક્ષણ માટેની આરોગ્ય માટેની પાણી માટેની ઈ અમે સરકાર સુધી પહોંચાડી શકી બીજી વાત આપણે પાણીની વાત આપણે કરીએ કે જલ સે નળ યોજનાની વાત કરે કે નળ સે જલ યોજના સરકાર એવો દાવો કરે કે એક પર ઘર નળ વગરનું રહેવું ન જોઈએ નળમાં પાણી આવવું જોઈએ નળમાં નહીં પણ લાઈનમાં પાણી નથી આવતું આજે 30% કચ્છનો વિસ્તાર એવો છે જે તરસ્યા અત્યારે તરસે મરે છે પાણી પહોંચતું નથી અવાડામાં ધોરે માટે પાણી નથી પહોંચતું ટાંકામાં પાણી નથી પહોંચતું અને ખાલી પોકળ તમે દાવા કરાવ કરો છો તો આ સમસ્યાઓ જે છે એ અમે સરકાર સુધી પહોંચાડવા માટે કચ્છના લોકોનો અવાજ બની અને આવનારા સમયમાં અમે લડાઈ લડીશું અને કચ્છના જ્યાં જ્યાં અમને જરૂર પડશે જ્યાં પણ ખોટું થતું હશે ત્યાં કોંગ્રેસ એક મજબૂતાથી લડાઈ લડી અને આવનારા સમયમાં કોંગ્રેસ વધારે વધારે મજબૂત થાય આપ પત્રકાર મિત્રોનો પણ સાથ લઈ આપ પણ એક અમારી સાથે રહી અને પ્રશ્નો પ્રશ્નોની સમસ્યાઓ છે એના માટે લોકોનો આપણે અવાજ બની અને સરકાર સુધી આપણે પહોંચાડીશું બસ આ આવનારા સમયમાં એક આજે જ્યારે મને પ્રમુખ તરીકે જવાબદારી આજે પક્ષે સોંપી છે ત્યારે બધા લોકોને સાથે રાખી કઈ રીતે સંગઠન મજબૂત થાય કઈ રીતે અમે બધા સાથે મરી અને આ લોકોનો સામનો કરીએ અને પહેલી વાત કે નવેશરાકુ સંગઠનનું મારકુ અમે તૈયાર કરીશું કારણ કે અત્યારે જે જે લોકો કામ કરવા માંગે છે એવા જુવાનોને અમે આગ્ર કરીશું અને જે કામ કરવા જેમની પાસે સમય નથી जो क्या बीजे जाइए नहीं कोंग्रेस कार्यकर तरीके एमने आगेवन तरीके अमरा सन्मानिय जवाबदार होदा ले लैसे एने पूरेपूरू काम करव पड़ते आ रीते अना समय में काम करी सो, तो आना समय में कांग्रेस पक्ष संगठन में वह मजबूत था आज हूँ एक आहिर तरीके पर एक अपील मार समाज ने करवा मागुछ कारण के भारतीय जनता पार्टी प्रमुख पर आर से तरह तो आहिर समाज ने पूरी अपील करूँ छू